ચતુષ્કોણની સમજ ચેપ્ટર થ્રી, આ બીજો ભાગ છે એનો, વિડીયોનો બીજો ભાગ. ચતુષ્કોણના પ્રકાર તો કે સમલંબ ચતુષ્કોણ. તો જે ચતુષ્કોણની સામ સામેની બંને જોડમાંથી, જેમ કે આ સામ સામેની બંને જોડમાંથી આ બે બંને જોડ છે, આ પહેલી જોડ અને આ બીજી જોડ, ફક્ત એક જ જોડ સમાંતર હોય, મસાંતર હોય, સમાંતર હોય, કેવી હોય? સમાંતર. ફક્ત એક જ જોડ સમાંતર હોય તેવા ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહેવાય છે. ફરીથી કહ્યું કે જે ચતુષ્કોણની સામ સામેની બંને જોડમાંથી ફક્ત એક જ જોડ એક જ જોડ સમાંતર હોય તેવા ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહેવાય છે. અને એવી બે રેખાઓ જે આગળ જતા ક્યારેય છેદે નહીં. સમાંતર એટલે શું? કે આવી બે રેખાઓ ટ્રેનના કેવા પાટા આગળ જઈને છેદવાના છે? ક્યારેય નહીં છેદવાના.
ના.
આવી બે રેખાઓ જે આગળ જઈને ક્યારેય છેદે નહીં. જ્યારે અમારે દેખો આ આગળ જશે, આ આગળ જશે છે ને, તો છેદે છે ને એકબીજાને આગળ જતા જતા, પણ આ બે રેખાઓ એકબીજાને ક્યારેય છેદે નહીં. હવે આગળ દેખો પતંગ આકાર ચતુષ્કોણ. તો કે જે ચતુષ્કોણની પાસ પાસેની બંને બાજુઓ, હા બંને બાજુઓ સમાન હોય, પાસ પાસેની બંને બાજુઓ શું હોય? સમાન હોય. જેમ કે દેખો આ સમાન છે, આ ધારો કે આ એક સેમી, તો આ પણ કેટલું હોય? એક સેમી. ધારો કે આ બે સેમી, ધારો હા ધારવાનું છે, ધારો કે આ બે સેમી, તો આટલું પણ કેટલું હશે?
બે સેમી.
બે સેમી. જે ચતુષ્કોણની પાસ પાસેની બંને જોડ સમાન હોય, સમાન હોય તો તેને પતંગાકાર ચતુષ્કોણ કહેવાય છે. હા, અને તેના વિકર્ણો એકબીજાને કેવા હોય? લંબ હોય. વિકર્ણો એકબીજાને લંબ હોય મતલબ નેવું ડિગ્રીના ખૂણે અટકે છે. દેખો અહીંયા આગળ વિકર્ણો એકબીજાને લંબ હોય, મતલબ જો આ વિકર્ણ એક ખૂણાથી ખૂણાનું વિકર્ણ પણ બરાબર ને, ખૂણાથી ખૂણો, ખૂણોથી ખૂણો, તો લંબ છે છે ને, નેવું ડિગ્રી આ એલ બને છે, અહીં આડો એલ બને એમ છે, પછી અહીં પણ આમ ઊભો મતલબ આડો એલ બને છે, અહીં પણ બને છે, આ એલ એલ બને છે. તો શું છે? ખૂણા નેવું ડિગ્રી. કેટલા થાય છે? નેવું ડિગ્રી. હવે આપણે ભણીએ સમાંતર બાજુ ચતુષ્કોણ, કે જે ચતુષ્કોણની સામ સામેની બંને જોડ સમાંતર હોય. જો સમબા સમલંબ ચતુષ્કોણમાં શું હતું કે ફક્ત એક જ જોડ સમાંતર, સમલંબમાં શું હતું? ફક્ત એક જ જોડ સમાંતર. જ્યારે સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું કે જે ચતુષ્કોણની સામ સામેની બંને જોડ કેવી હોય? સમાંતર. એટલે આ જો આ ક્યારે એકબીજાને નહીં છેદે અને આ ક્યારે એકબીજાને છેદે નહીં, બંને જોડ એકબીજાને કેવી હોય?
નહીં.
સમાંતર હોય. જે ચતુષ્કોણની સામ સામેની બંને જોડ સમાંતર હોય, બંને જોડ, જેમ કે દેખો આ છે આ નિશાની શાની છે, આ આ જે દેખાય છે આ બે આ ઊભા લાકડા, આ સમાંતરની નિશાની, શાની નિશાની છે? સમાંતરની નિશાની, અને બરાબર કહેવાય છે ને. આડું કહો તો બરાબર, તમે ઊભું કરો તો સમાંતર. જો જે ચતુષ્કોણની સામ સામેની બંને જોડ સમાંતર, મતલબ જો એ બી અને બોલાય કેમનું? એ બી સમાંતર સી ડી, અને કેનું બોલાય? બી સી સમાંતર એ ડી, એ બી સમાંતર સી ડી અથવા એ બી સમાંતર ડી સી, તમારે જે બોલવું હોય તે. પછી બી સી સમાંતર એ ડી છે ને, સમાંતર છે ને, એકબીજાને ક્યારેય છેદે નહીં. મતલબ કે દેખો આપણે એક ટ્રેન જેવું કંઈક દોરીએ છીએ, જો આ ટ્રેનના પાટા જેવું કંઈક દોરીએ છીએ, આ ટ્રેનના પાટા આગળ ક્યારેય એકબીજાને છેદશે? આગળ જયા જ કરશે, આના લગીને છેદે નહીં. પણ હવે આ દેખો આ બીજા પાટા છે, આ છેદશે આ આગળ એકબીજાને? હા, જો આ તો જયા જ કરશે સીધું, પણ આયરું અહીંયા આગળ આ અટવાશે છે ને, આ છેદ્યું એકબીજાને, તો આને સમાંતર નથી એમ લખાય છે, સમાંતર નથી, સમાંતર નથી.
નથી.
જ્યારે આને આ સમાંતર છે, સમાંતર છે.
સામ સામેના ખૂણાઓ કેવા હોય? સરખા હોય. મતલબ જો ખૂણો એ એ ખૂણો સી કેવા હોય? સરખા. ખૂણો એ, ધારો કે ખૂણો એ સાહીઠ હોય તો ખૂણો સી પણ સાહીઠ હોય, મતલબ સરખા હોય. હા, હવે આ જો ખૂણો બી અને ખૂણો ડી એ પણ સરખા હોય. ખૂણો બી અને ખૂણો ડી પણ સમાંતર બાજુ ચતુષ્કોણ, કે આની સામ સામેની બંને જોડ કેવી હોય? સમાંતર, મસાંતર હોય, બરાબર. અને આ દેખો કે આ સામ સામેના ખૂણા પણ કેવા હોય? સમાન હોય. કેવા હોય ખૂણા? સમાન, અને બંને જોડ સમાંતર હોય. સમાંતર છે ને, એકબીજાને ક્યારેય છેદે નહીં આગળ. હા, સામ સામેના ખૂણા બગા કેવા હોય? સમાન હોય. જ્યારે પાસ પાસેના ખૂણા પૂરક હોય. પૂરક એટલે શું? જે ખૂણાનો સરવાળો કેટલો થતો હોય?
એકસો એંસી.
એકસો એંસી. ખૂણાઓનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. ખૂણાઓનો રસવાળો એકસો એંસી થાય, સરવાળો એકસો એંસી થાય. મતલબ જો સામ સામે એટલે મેં તમને કીધું ખૂણો બી અને ખૂણો ડી એકબીજાના સામ સામે છે, ખૂણો એ અને ખૂણો સી એકબીજાના સામ સામે છે. પણ પાસ પાસે એટલે શું? ખૂણો બી ને પાસ પાસેના ખૂણા કયા કયા છે? ખૂણો એ છે, જો આ ખૂણો એ છે, આ ખૂણો એ છે અને ખૂણો સી છે, અને પાસ પાસેના ખૂણા કહેવાય. મતલબ કે આનો તમે સરવાળો કરો તો એકસો એંસી થવો જોઈએ. ખૂણો એ અને ખૂણો બી નો સરવાળો એકસો એંસી થવો જોઈએ. ખૂણો બી અને ખૂણો સી નો સરવાળો કેટલો થવો જોઈએ? એકસો એંસી થવો જોઈએ. અને પાસ પાસેના ખૂણા કહેવાય છે ને, અને આ પાસ પાસેના ખૂણા કહેવાય. બી ની પાસ પાસેના ખૂણા કયા છે? ખૂણો એ અને ખૂણો સી. જ્યારે બી ની સામેના ખૂણા કયા છે? ખૂણો ડી. હવે એની પાસ પાસેના ખૂણા કયા છે? ખૂણો બી અને ખૂણો ડી. જ્યારે એની સામેનો ખૂણો કયો છે? ખૂણો સી. સી ની પાસ પાસેના ખૂણા કયા છે? ખૂણો બી અને ખૂણો ડી. જ્યારે સી ની સામેનો ખૂણો કયો છે? ખૂણો એ. વિકર્ણો પરસ્પર દુભાગે. દુભાગે મતલબ બે સરખા ભાગ કરે. દુભાગે, બે સરખા ભાગ કરે. જેમ કે દેખો, જો ધારો કે આ એક સેમી હોય તો આટલું પણ કેટલું થવાનું? એક સેમી. ધારો કે આ એક સેમી તો આટલું પણ કેટલું થવાનું? એક સેમી. મતલબ વિકર્ણો પરસ્પર દુભાગશે, બે સરખા ભાગ કરશે. દુભાગશે, બે સરખા ભાગ કરશે. ચતુષ્કોણના બધા ખૂણાનો માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો સાહીઠ. કેટલો થાય? ત્રણસો સાહીઠ. જ્યાં ત્રિકોણના બધા ખૂણાનો માપનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. કેટલા થાય? એકસો એંસી. ચતુષ્કોણના બધા ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો સાહીઠ. જ્યાં ત્રિકોણના બધા ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. એકસો એંસી. જો અત્યારે આપણે ચતુષ્કોણના પ્રકાર દેખ્યા, કયું કયું દેખ્યું? સમલંબ ચતુષ્કોણ દેખ્યો, પતંગાકાર ચતુષ્કોણ દેખ્યો, સમાંતર બાજુ ચતુષ્કોણ દેખ્યો. સમલંબ ચતુષ્કોણમાં શું છે? ફક્ત એક જ જોડ સમાંતર હોય. હા, સામ સામેની જોડમાંથી ફક્ત એક જ જોડ સમાંતર હોય. જ્યારે સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું છે કે સામ સામેની બંને જોડ સમાંતર હોય, વિકર્ણો પરસ્પર દુભાગશે. વિકર્ણો પરસ્પર દુભાગે છે અને બે સરખા ભાગ પડે છે. સામ સામેના ખૂણા પણ કેવા હોય? સમા. સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો થતો હોય? સર સામ સામે નહીં, પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. એકસો એંસી. અને સામ સામેના ખૂણા સમાન હોય. કેવા હોય? સમાન હોય. અને પાસ પાસેના ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો એંસી. મતલબ જોડ કેવી હોય? પૂરક હોય. કેવી હોય? પૂરક હોય.
ચતુષ્કોણના બધા ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો સાહીઠ. ત્રિકોણના બધા ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? વન એટી. કેટલો થાય? વન એટી અથવા એકસો એંસી. હજુ પણ જો સમાંતર બાજુ ચતુષ્કોણના પણ વિશિષ્ટ પ્રકાર છે, બરાબર ને? જેને કહેવાય સમબાજુ ચતુષ્કોણ, ચોરસ ચતુષ્કોણ, લંબચોરસ. તો કે સમબાજુ ચતુષ્કોણ, જે સમાંતર બાજુ ચતુષ્કોણની બધી બાજુઓ સમાન હોય તેને સમબાજુ ચતુષ્કોણ કહેવાય છે. બધી બાજુ કેવી હોય બકા? સમાન હોય. અને આ હું તમને આવતીકાલે સરસ રીતે ભણાવીશ. ત્યાં લગીને આજનું તમારું લેસન એ છે કે આ જેટલું પણ અહીં લખ્યું છે ને, આ અહીંથી અહીં લગીનું, અહીંથી અહીં લગીનું ઘરેથી ત્રણ વખત લખીને આવો. જો આજે જેટલું પણ તમને ભરાયું તો ઘરેથી ત્રણ વખત લખીને આવો. એની આ નહીં આવડે તો આગળ બકા ભણવાનું અઘરું પડશે.